હિંમતનગરમાં પણ વાવાઝોડાથી મોટા હોર્ડિંગ્સ ધરાશાયી થયા છે. RTO સર્કલ પાસે લગાવેલા હોર્ડિંગ્સ જે જમીનદોસ્ત થવા પામ્યા છે. હોર્ડિંગ્સ પડતા જ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી અને આ હોર્ડિંગ્સ પણ પડવા પામ્યા છે. રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં કે જ્યાં પતરાના શેડ હોય, મંડપ હોય કે હોર્ડિંગ્સ હોય કે પછી પ્લાસ્ટિકના પતરા હોય, આ તમામ વસ્તુઓ ઉડવા પામી હતી. ભારે પવનના કારણે ક્યાંક લોકો જે મંડપ જેવા શેડ બાંધવામાં આવ્યા હતા તેને પણ બચાવવાના પ્રયત્નો કરતા જોવા મળ્યા, જે જમીન દોસ્ત થવા પામ્યા છે. હોર્ડિંગ્સ પડતા જ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી અને આ હોર્ડિંગ્સ પણ પડવા પામ્યા છે. રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં કે જ્યાં પતરાના શેડ હોય, મંડપ હોય કે હોર્ડિંગ્સ હોય કે પછી પ્લાસ્ટિકના પતરા હોય, આ તમામ વસ્તુઓ ઉડવા પામી હતી. ભારે પવનના કારણે ક્યાંક લોકો જે મંડપ જેવા શેડ બાંધવામાં આવ્યા હતા તેને પણ બચાવવાના પ્રયત્નો કરતા જોવા મળ્યા.